હા હા, આ સોટો ચા કર્યો, કીધું મસ્ત આદુ બાદુ ઠોચી અને હારો ચા કરવા દે અને પીવા દે. હાલ ખેતરમાં અહીં જઈને આવ્યો તાપનો, એટલે સોટો સા પાણી કરું ને પછી બીજી બધી પછી રોટલો કરું શાંતિથી. તાર ભાઈ અમાર તો ડોશી છે ને તે અમાર તો જાતે રોધવું પડે ને એવું બધું છે. અને આ પેલો વીરો શિખર કેટલા ટાઈમથી કહે છે, પેલો જીતુ કાકો કહે છે કે જેઠાબા તમે ચોક ડોશી લઈ લે હો, લઈ લે. હજુ સુધી કોઈ ઠા પાડતા નહીં. કેવા પાછા ખોટું ખોટું કુડીએ ગોળ ચોંટાડીને જ્યાં છે તે આવશે નહીં. આમ તો દાડામાં શિખર હરિયો કરતા મારા ઘરની, પણ હવે તો ખબર પડી છે કે હવે કીધું લ્યા રૂપિયા આલ્યો, કીધું લેવા હોય તો, પણ મોરવાઈ તો લ્યા આ ડોહાને વળી ચોક નેઠ તવી ચૂલા મેલે એવું ઓમ ઓમ કરીને ખબરાવે તોય સારું. દોતાય નહીં તો તા શું કરવા છે દોતાય, દોત વગરની એ ચાલશે. મારો તો ટાઈમી શાંતિથી આ એ મજાનો રોટલો કરીને ખવારે એવી જોવે ને શા ઢોરોના ચાર પૂરો કરે એવી જોવે. બાકી આપણે તો તાણ શું હે, સાદા રાધા છીએ ભાઈ. તાણ જીવનમાં પેલાને ગોળે એમ કે પૈણીએ તોય દુઃખ ને ના પૈણીએ તોય દુઃખ, એવી વાતો છે ભયા. આ જોજે અત્યારે હા જીતુભાઈને કેવી મજા છે હે. એ રૂપાળા ડોશી અને બે જણો હલકે હલકે સેવા જાતા હોય ખેતરમાં. આ પેલો વીરો પાછો બાઈકમાં બિહારીને જાય, તમે જોવો તો હીરા જેવો લાગે છે. અને અમારે તો ભાઈ ડોશી નહીં એટલે કને બિહારીને જાવું, વસ્તી ન્યા કરી એટલે પાછા શકને ના લે કે આ તો વઢો છે, ઓના હોમું શું જોવે. એટલે પણ તમને ચો ખબર છે કે મારા કરમમાં નહીં એટલે ભાઈ નહીં. હવે ખોટું તમે કહો કે ના કહો છો, અમે શકનો તો કુદરતની જેવી મરજી હોય એવું થાય ભયા. હા, એમાં ને એમાં ચાએ ઉકળી ગયો. આ પાછા આમ તો નીકળતા પણ આજ તો એકાય નહીં નીકળ્યા. ઓહો.
હા, કેવો.
અલ્યા હું Veeru bhai એકલા એકલા બકવા કરો, ઉભા ઉભા હું વાતો કરો છો?
આવું છું.
અલ્યા હભળો કે ખેતરમાં નહીં જવું.
તો હેડે આવો તમે.
આ પેલા સેધુભાઈ ઘેર જઈએ હેડો.
લ્યા, એ ડોહો વળી પૈડ કરી છે.
હોભળો કે લ્યા, પૈડની વાત જવા દો.
કરો ડોશીને બાત આવી લઈ આલો ગયો.
વાત સાચી છે પણ એકલો મારી વાત હોભળો, ડોશી તો ચોક હોય આમ આ પેલા એની રમેકડાની બનાવી તરત લઈ આવીએ, પણ એકલો મોણા ટેન્શનમાં આવી જાય. આપણે જઈએ થોડી વાર એને કલાઈએ, હારી હારી વાતો કરીએ. આજ જવું વળી પાછા 10 દાડો ચડી ફેર આવશે, એટલે એમ કરતાં કરતાં યુવાના વળી 5-10 દાડા મૂડમાં ને મૂડમાં હેડ્યા છે એમ.
સુરતા તો વાત તમારી સાચી છે, પણ એ તો એવી લપ કરે છે ને ડોશી ડોશી.
એ તો હવે તાણ કર્યું તો ખરા. હવે એ તો
હવે બીજું કોઈ કરવું નહીં, એના ભાઈ પૈસા જે હોય લઈ લો, બીજી વાત છોડો હવે.
મારી વાત સાંભળો, પૈસા પૈસાના ઘેર જ્યાં આપણે જોને પૈણી જાય છીએ ને આપણો ભગવાન મેળ પાડે એટલે આપણે તો ખુશીથી જિંદગી જીવીએ છીએ.
હોય. પણ એના ડોશી લીયા લીધી, ડોશી લીયા તાણી તો ગભો હોય હતી તે કાઢી મેલી.
હવને વાર્તા હોય.
હવે ડોશી નહીં, શું કરે?
હવે તો ડોશીએ 32 લખણી હતી, મેલો ચાલ હવે.
એમ કર્યું છે.
એ તો ડોશી તો બહુ હરાજ હતી, નથી હારી મારી બેટી.
લે હેડો, હેડજી હેડજી, હું આવું. હેડો.
હા, સેતુ ડોહાન ખળાઈ જાય અને તાણ હું તમારી ડોશી તમારે ધોકેડે લઈને કૂટી નાખશે તો તમે સહન કરશો?
હા હા, ત્યાં ના કૂટી નાખે તો ડોશી કોઈ.
અલ્યા એરિયા ડોશી એવી હતી મારી બેટી, તેમાં તો તાણ કાઢી મેલી થઈ વાને.
પણ એ ડોશી તો હારી હતી, પણ આ નતો હારો, હારે ગપતો નતો.
ઓભળો, હું એક વખત હું મારી જાતે ક્ષેત્રમાં નેટ મેં દાંતેડે દાંતેડે ફરી વળેલી, તમે જોવો તો ડોશી ના ડોશી વાને માંથી અને એવો મારો હું તો નેટ મેં રેધું જોડી વળજેલી, પણ હું તો ક્ષેત્રની વાત કરું છું.
હોય, એ તો આ ડોહો મારતો છે. અરે હરાજ થા તો ડોહો. તમે તો શેતારો છો, હું નજીક રહું છું એટલે મને ખબર છે આ ડોહો કેવો છે. ઓય,
એટલે ગમે તે હોય આપણે જઈને થોડી સારી વાત કરીએ.
તમે હેડો, આપણે જઈએ એના પાસે. હે,
હા, થોડા મૂડમાં રહ્યો તો બાપડા યુવાન જિંદગી હવે તો યુવાન જિંદગી તાણ હવે એ હોટા છે એટલે હા એમ ખુશી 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 જિંદગી તો જીવી કેટલા દાડા, જેટલા દાડા મગજમાં એટલા દાડા તો આમ આનંદ રખનાર એમ મારું એમ કેવું છે.
ના ના, બરોબર. ના, હવે ચાર દાડા છે. ઓહો, આનંદ આનંદ.
અલ્યા ડોહો કોક કરી રહ્યો છે મારો બેટો.
ડોહો કોક રાતા છો સામે લ્યો છે લ્યા. ભાવ,
હા, આવો ભાઈ ભાઈ ભાઈ.
અલ્યા ડોહા ચમ ઓસામાંથી ઓહોન બહોન નીકળી જાય, ચમ રોવા છો?
રોતો નહીં ભયા, ધુમાડો થાય છે ને. અમાર તો હવે જિંદગી આમાં કાઢવાની છે, શું કરે કે ભાઈ? આવો આવો, કેવું છે કયો?
હારું છે, પણ આ તો કીધું સમાચાર લેતા જઈએ ને થોડીક એક વાત બીજી હતી તે કીધું હડો એમના જઈએ બે જણા.
ઓહો, તો તમારા જેવા ભગવાન એને આવો ને તમારા નસીબમાં આજ મારી હાથનો ચા પીવાનો લસ્યો છે, તમે ખરા ટાંકડે આયા બે જણા કયો.
ના ના, આટલી વખત તમે પી જાઓ પછી તમારે નહીં પાવો એ તો પાવા વાળી લાઈ આલશું ચોકથી હડો ને તમારા નસીબ આમ ચોકતો હશે કે નહીં હોય.
ભયા તમે કઈ કઈ દો છો, આ શાધાભાને કોણીએ ગોળ કેટલા વર્ષથી ચોંટાડ્યો છે?
તમે એકદમ પછી વાતો કરો, એકદમ મોટો બોટો લાવો ને બેહારો.
ઓમો મારી વાત સાંભળો.
એમને ચો ઉભા ઉભા રાખો છો?
અલ્યા ઉભા રહો.
આ જો કે આ ભવ લાવી દો, ભવ આવતી છે.
ઓહો, અલ્યા પણ ભાડો કે.
અલ્યા ડોહો બાપડો નેઠ હેડે જો મોતા લાવે.
તાણ
લાવ લાવ ભાઈ, આટલે રાખો ને, આટલા આપણે ખેતર નહીં જવું.
આમ ફેરવી નાખો,
હોરે એમને એમ રાખો ને ભાઈ, ફેવર્યા ફેવરમાં આખા બાપડા ફરી ગયા છે ફેવર્યામાં ફેવર્યામાં.
હા
ફરી બેહો.
આખી જિંદગી મોતા ફેવર્યા તાર શું કરી શકીએ?
ભાઈ, અમારા
હા
ડોહા કેવા, બીજી શાંતિ છે?
લાગે અમે ભોગવીએ છીએ એવું છે ભાઈ.
હા ડોહા, શાંતિ છે ને
હા ભાઈ, જો
હા,
આમ?
હું શાંતિ હોય તો હાને જિંદગીનું દુઃખ નહીં દેખાતું.
હા,
તમારા હારું છે, ટાઈમે ડોશી રોટલો કરી ખવારે છે.
ભાઈ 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 ભાઈ,
આ તો ખેતરમાં અહીં આયા.
અલ્યા એ તો તમને લાગે છે સારું, પણ એ તો તમને હાલ ના ખબર પડે. શાંતિ રાખો ભાઈ, ભાઈ રાજો.
હા હા,
સારું તો જેટલું સારું છે જેટલું નહીં સારું એ તો તમને તો એવું લાગતું છે કે સારું છે, પણ અમારા મન જાણે છે કેવું છે નહીં.
અલ્યા, એ તો ભાઈ તો કહેવત નહીં કે પેલા વાઢા નહીં દુઃખ અને પૈણેલો ને દુઃખ એવું છે.
હવે
તમારે ડોશી લાવી શકું કરવું છે?
તમે વળ પાડો તો લાભી જ શકતા ના, તમને નહીં જોયું જતું? આ ભા હોમી દયા નહીં આવતી ને આટલી ઉંમરે.
એટલે આ ડોહા તમારો આમ દયા આવી તાણી તમે બે જીતુભાઈ બે જણા હંગાત કરીને હોય અમુક હેડો આપણે જઈએ જીતુભાઈ.
હા હા, સારું કર્યું તમે આયા તે કોક હવે પેલું એ
હા,
આપણે પેલા ગોમ વાળી ના આવે તો ગોઠવી દઈએ.
કરો.
પેલી વચમાં એક વાત આવી ખબર છે?
ઓવે ઓવે,
એ પેલું કોક છૂટું થાય છે ને એવું બધું છે.
છૂટું થાય બે જણા થઈ જાય.
આ તો ગોઠવી દે આ ડોહાને.
તે કેવું છે લ્યા?
હારી છે, પણ આ તો હમેલો દારૂડિયો છે. હવે દારૂડિયા અને તમારે તો ચો કશું વ્યસન છે?
ના લ્યા, મારે તો કશું વ્યસન નહીં.
આપણે વાત નથી કરી.
પછી આ ડોશી લાવો એટલે ચા પાવ પીવાનું બંધ કરે, ખા કરીએ પછી.
ના ના, એ તો સોટો તો પીવો પડે કે લ્યા ભાઈ જીતા.
ઓય
ના ના, પછી કાં ડૂબું લાવી દો ના હોય તો ત્યાં છોટો છોટો દૂધ ખાવ એટલે આમ શરીર થોડું મજબૂત રહે.
દૂધ તો
અહીંયા બે તો નહીં પહોંચ્યો, રોજ સવારે બે આ બે બારા વાગી જાય.
અલ્યા પણ એ તો જોતા તો ના દોવાજી.
ઓવે પહેલે હવે ચાર પૂરો તો કરવો પડે. કાં જો અત્યારે પેલા કોઈ બાજુમાં નહીં, અમારે પેલા ભાઈના ભાઈની એના ઘેરથી લઈ આવે સોટો દૂધ.
ઓવે વાપરો કે અલ્યા ડોશી આવે ને દૂધણું હોય તો રૂપાળો વલોય જી કરો તો શીરો આમ વગર દોતે આમ હરર લઈને ઉતરી ના જાય જીવાળો.
ડોહી જબરદસ્ત કેતા ડોહી જબરદસ્ત છે.
એવું થાય કે તમે કશું કરતા નથી શું?
ઓય
હારો મેળ આવશે એટલે તમારી બેન.
ના ના, અમે જોઈને આયા જીતુભાઈ કેમ બોલતા નહીં?
હારો મેળ આવશે કઉ તો શું, હારો મેળ આવશે તમારી બેન.
હા
જો ભાઈ, એક તો અમાર હતું ત્યાં રોજ ધોધ્યા થતા હતા, એ તો પછી ડખા કરીને નહીં તમે નહીં જોણતા જ્યાં ભાની વેદના કેવી છે હાલ તમને ખબર તો છે.
જોઈ જોઈ જોઈ
હે
એ વાત તો કરી અમન જીતુભાઈએ,
હા
વાપરો કે પેલું કોક લ્યા, પેલું કોક આમાં વેવાઈ કોક કે પૈસા ટકા નહીં બાપડાને ખર્ચો તો લાવવી પડે તમારે.
એટલે અમે તો કઈ હા હા એ તો લાભ, એ તો આપણે વાત કરીએ ને.
હા એમ પાછા અંધારામ ના રાખો યાર, જેવો તો કોઈ.
ના ના, કહી દઈએ કહી દઈએ,
હું કેવું છે તુપા?
હા બાટી શું છે કયો?
વાપરો, આમાં તમારા જે આ લાવવાની છે ને એના બાપના બાપડા કોઈ નહીં, એટલે 25 રૂપિયા વેઠવા પડશે તમારે.
હા ઓવર એવું છે? અરે લે 25 રૂપિયા તો ચો આપણે પાછા પડે એમ તો તમને ખબર છે ને, ભાના જોડે બધું છે, જમીન જાગીર બધું છે ભાના જોડે.
ના ના, એટલે આપણે બીજા ત્રીજા કોઈ કશું નહીં પીડા કરવા, પણ ત્યાં જે મતલબ ખર્ચો હોય આગો પાછો કરવો પડે.
કશું કરવાનું નહીં. તમારે તો ફૂલ હાર કરી લાવતું ને પૈસા ધણીને આલવા પડશે 2 લાખ રૂપિયા.
હા,
અરે ફૂલ હાર કરીશું અને તમે કહેશો તો આપણે ઢોલ ને નગારો બધું વગાડું, બધું વગાડીશું.
ઓય ના, એ તો ઓય વગાડી દો તમારે જે વગાડવું હે.
પણ આટલી ઉંમરે હવે વીરા સારું ના લાગે લ્યા ઢોલ નગારો, આમ તો કહેવા જઈએ તો.
એ તો વરઘોડો કરશું ડોહાનું. હા, આપણા સાદા સિમ્પલ કરી દેવાના.
તો પૈસા
પણ હું શું કહું છું, હગું સારું છે ને?
એટલે આ ઢોલો તો મારા બેટો વશમાં આવે છે, આ તો કાઠો પડે છે લ્યા.
અલ્યા હોય હવારોનો રોવું છું નહીં દેખાતું તમને કયો? અને હાલ રોતો રોતો આ સાવ કાઢ્યો નેટ નેટ કયો.
આ થોડી વાર બેઠા તો અમારો વશો બળવા માંડી મારો હારું.
હા હા, અરે અરે, અને હું શું કહું છું,
બસ શું કરવાના?
હા અલ્યા હાય હાય, અમે ખોરીએ એમાં ખોમી હોય વાત કરો છો તો ભલા આદમી.
હગું તો સારું છે કે લ્યા? પૈસાની ચિંતા ના કરો, પૈસા તમે તાર હું ખર્ચી ના ભાઈ.
તમે પૈસા ખર્ચી નાખશો તો ડોશી તો ધામ સમ સમાટ આવી જા. શું વાત કરો છો?
ઘૂઘરા જેવી ડોશી લાવી આલે ભલા આદમી.
મારું બેટું, આ બે જણા કહ્યું છે તે ના હોય તો મુવા 2 લાખ રૂપિયા ખર્ચવા પડે તો ખર્ચવા પડે, પણ મારી જિંદગી તો સુધરી જશે. ના ના, નકર ખાટલે પડ્યો તો મારી કોણ સેવા કરશે? આ ભાઈઓ હગા નહીં અત્યારે, અને ભાઈઓની બાયડીઓ ઠુહાસવાળી, અને ભાઈઓ અત્યારે તો ઠુહાસવાળી, બધું લેવું હોય તાણે જ, નકર કે વાને શું કરવું છે, ખાવું પીવું હોય તાણે મજા. અત્યારે તો ઉંમર થઈ જાય એટલે કે મરકી મર, કંટભેળો કરે છે, ઓમ કરે છે. નાના મર, મરતોય નહીં, અત્યારે તો બળતો બોલી. નાના મુવા 2 લાખ રૂપિયા, પણ ઓવન પાકા પાયે બોધવા પડશે, નકા આ તો બે જણા પાછું થોડા ગામમાં વચેટિયા છે મને પેલા જીતા.
હોભળો કે તૈયારીઓ તો હવે તમારા કરવાની છે.
એટલે એમ નહીં, તમે તાર કયો એટલે હું મારે શું પેલું ખાતું ખોલાયેલું છે કે એટલે પૈસા પૈસા ચો ભયા ઓર્ડર રાખું છું, આ કોક આવે તો એને જરૂર હોય તો આવીએ છીએ.
ઉવ્વ, ઉવ્વ. હા, બરોબર. અને હોભળો કે તાણે તો ઈથી હમાતા ડાયરેક્ટ આવજો, બે દાડામાં ડાયરેક્ટ પેલું પટી જાય ને મને જે જૂનું છે એ.
ઓવે.
એટલે સીધા કે અમે ફોન કરીએ ના તમે કે આવી જાઓ.
તે ના હોય તો હું એમ કહેતો તો નંબર બંબર હોય તો હાલો કે ડોશીને જ વાત તો કરીએ.
એ ડાયરેક્ટ નંબર ના હોય.
હાલ વાતો ના કરે ભલા
એવું છે?
જો ઓન તો કે હા, ઓન તો ડાયરેક્ટ આવું છે, બોલો.
તમે વળી બધું અલ્યા નેટ કરી ગોઠવી ચો બગાડવા બેઠા છો.
અરે એમ અલ્યા એમ નહીં, આ તો કીધું સુખ શાંતિ ખાધા પીધા હમા સાથે.
તમારા ડોશી લાવવી હોય તમે કી એમ કરવું પડશે.
અરે તમે કોઈ એમ પૈસા તમારે
ઓવે,
આનો આનો અભળો કે અલ્યા વાતો તો લાયા પછી તમે તાર આખો દાડો વાતો કરજો, કોણ ના પાડે તમને?
પગ દબાવું છે.
પછી
કશું
ના ના,
તમારે વાતો કરવાની છે કે
કામ પેલા બેહી રહેજો, વાતો કરજો બે દાડો.
આ તમારી વાત સાચી છે, પણ વીરા તો હું શું કહું છું, પૈસા હું કરતું પણ ભાના અંગાત દગો ના થવો જોવે હો ભાઈ.
હા, અલ્યા દગો ના થાય ભલા આદમી.
ના દગો ના થાય, ચમ વિશ્વાસ નહીં તમને આવું મારે કેવું છે.
ઓવે પછી યાર તમે આવું ને આવું કેટલા વર્ષથી કહો છો?
આ તો અમે રાવણા બેઠા હતા, અમને થોડી લાચા રેડી એટલે તાત્કાલિક ગોઠવ્યું.
ને એ તમારે તો પેલા હાલવા છે, એ જીએ ડોશી લાવીએ, શું કેવું?
અલ્યા એટલા નથી તો હું રાવણામાં આવવાનું બંધ કરી નાખ્યું, બોલો.
અને અમને મેણું વડ્યું તેમાં તો કીધું ગમે તે થાય આર્યું ગોઠવવું છે એટલે ગોઠવવું છે.
અલ્યા રાવણામાં બેહું અને બધા આગેવાનો બેઠા હોય એટલે પ્રાણ ગોળમ કે થોડીક મશ્કરી કરી એટલે જીતા મને વાપર્યું જાતું નહીં જા ભાઈ.
હા, કરે કરી અને હરખા હરખા ભેગા થાય એટલે
હરખા થાય તો
ઓ ભાઈ,
દોડૈયો કરી મારા બેટા
ગાડીઓ કરે.
એટલે મજાક કરી એટલે કાઠું પડે એમ.
મજાક કરી કાઢવું પડે એમ રાજી આવે ગમે તેવું છે.
અલ્યા ભાઈ અમારા કરમમાં નહીં એટલે.
આ તો અભળો કે પેલા દાખલા જેવું થાય કે આડિયા ભાઈ ને હું ડેટકા ભાઈ નું પરણ જાય, એવાના મશ્કરી એમ જાય, પણ તમારે તો મય શેડા પડતા હોય, આવું થાય હારું.
ઓવે તાણ પછી સાચી વાત છે. પણ નાના હું શું કહું છું, તમે તાર તૈયારીઓ કરો અને જઈ આવીએ આપણે. હડો ચાલે જવું શક્યો
હાર હાર એ તો બધું પાકા પાયા જાય, બે દાડા ચેડી ફોન આવે એટલે સીધા તૈયાર. તમે તૈયારી રાખો બધી હેડો.
તૈયાર ને? અરે મારે તો બધું તૈયાર જ છે, કહેતા હોય તો કાલે જ પાટણ જઈને પૈસા ઉપાડી આવું બેંકમાં.
એ તમે તાર રોડ કરીને મેલો એ રહ્યો.
એવું છે?
હા હા, ત્યાં તો બધું પાકા પાયા
એ તો વાર થઈ જાય, ચિંતા ના કરો.
ના, પેલા પૈસા નહીં લાવવા, પેલો
કરેલું પડ્યું છે.
એવું
એકદમ આપણે હેડો જઈએ, એ જઈને નક્કી કરી.
હોભળો કે રે આપણું મન છે અને આપણે તો દુઃખમાં અમે નાખવું છે, જે છે સાચું છે જે બતાવવાનું.
હા, એટલે આ કોક આગા પાછું હશે તો આ ડોહો પૈસા બનાવ, હું ઓળખું છું ઓને.
એ મને ઈવાને એક જ શરત છે, દારૂડિયો ના જોવે.
હે જીતુભાઈ. અલ્યા ભાઈ, કદી જિંદગી મોઢે અડાડ્યો?
બીજી કોઈ શરત નહીં હોય કે દારૂડિયો ના જોવે.
ના, ઓઠે કદી નહીં અડાડ્યો આને.
નહીં, દારૂ તો નહીં
એટલે આમ આધાર મોઢા જ ચોય નહીં પીતા ને કદી.
અલ્યા, કદી જિંદગી
અરે આ તો એકલો ડોહો છે, વળી કે લાઈન મોઢા ને હેડાળો તો હજાર મોઢા પી લ્યું થોડું.
ના, ના, ના.
તાણે એટલે એવું ના હોવું જોઈએ ને કે અમન પૂઠા પાડશો તમે.
અલ્યા, ના પાડું, તમે તાર મારું હગું કરાવો.
આ જો. તમારા પૈસા પડી જાય ને અમારી આબરૂ પડી જાય કે તમે હું કહેતા હતા ને આ તો હું નીકળ્યું.
તમારી આબરૂ હાથે.
ના, પછી વાપરો.
બોલો.
ડોશી તમે લઈ આવે પછી લાઈ આલે એટલે રાખવાની જવાબદારી તમારી હોય, એ પછી અમારી ના હોય.
એ તો ભાઈ વાંધો નહીં.
પછી તમે ના રાખો ને તમે આગા પાછું કરો ને ડોશી જતી રહે તો પછી અમન બેવાન શેરી ના પડતા.
એ તો ઈવાનો જોવાનું.
ના કરીએ, તમને નહીં કહું ભાઈ, તમને ઠપકો નહીં આલું. ભાઈ.
કાલ ડોહા તો આખા ગામમાં વાતો કરે કે આ બે જણે ડોશી લઈ આવે, ડોશી જતી રહી 2 લાખ રૂપિયા લઈ.
ના ચાલે કહેવાના વખત જાય તો કેવી રીતના આપણે કહેવાના છે?
નહીં નહીં, એવું નહીં થવા જેવું હો.
આ પહેલથી બંધવા પડ્યો.
એ તમારું ઘર તમારે હાચવી રાખવું પડે.
હાર ભાઈ, મારો લુગડો ધોવો છે હજુ, હડો હો ભાઈ.
હારું ધો તાણ, અમે આ ખેતરમાં જઈને આવીએ તાણ, હવે ખેતરમાં જવું છે.
એ હાર હાર હો.
ઓટો મારતા આવીએ અને આ કીધું તમને હવે હો. હવે આ ચિંતા કરશો ને રૂપા, મૂડમાં રહો તમે, તાર ગીત ગાવ, જે કરવું એ કરો, લુગડો ધોવો ને જેમ કરવું હોય.
ના બોલું. મૂડમાં મૂડમાં.
પણ હવે સમજી લો કે તમારી જિંદગી સુધરી જાય આજથી.
હારું હારું.
હો?
તો ભગવાન તમારું હાથે ભવ હારું કરે.
અને કોઈ ચિંતા એક લગીરે તલ ભારે, હવે ચિંતા કરશો નહીં તમે તાર.
અલ્યા, ચિંતા તો પછી ઉપર તો ત્યાં હું કરું તાને હવે તો.
ના, ના, હવે નક્કી થઈ ગયું, ચિંતા ના કરો હવે.
તાણે હવે આ બે જણા વાત તો કરીને જ્યાં છે. હવે ભાને કુણીએ તો ટાળ્યો કે શિખર હું કર્યું? મને પૈસાનો વાંધો નહીં, મને પેલો જીત પણ પેલાનો વિશ્વાસ નહીં આવતો. કેમ કે એનો અંગાર્યો છે, જો તો અંગારા બહુ સોપ અને કોક દાડો આ તો ભરાવે નહીં, ના તો લઈ આલે, ના તો પાર્ટનરશીપ કરી હોય કે અડધા મને આલજે તો માર તો ચો જ આવું જ્યાં માર તો 2 લાખે પડી જાય ને તો ઓછી જાય, એવું ના થાય, સારું છે, ભગવાન લાજ રાખજે. પણ ના ના, જીતું થાય એટલે ખોટું કામ તો કદી નહીં થવા દે, મને એના ઉપર ગળા સુધી ભરોસો છે. હડો તાન, ભગવાન કરે એ ખરું ને કરશે, હારા માટે જ કુદરત સારું કરશે. અને હારું લ્યા, મારે મેળ પડી જાય તો આટલી ઉંમરમાં અને ડોશી આવી જાય તો મારે તો બધી રીતના સુખી સુખીનો રોટલો થઈ જાય અને સુખ શાંતિ બે જણા અમારા વાળામાં પડી રહીશું, ડોશી ડોહો, અને મજા.